ધરમપુરના હનુમંતમાળ રોડ ઉપર રાજપુરી જંગલ તડાપાર વળાંક પાસે એક નંબર પ્લેટ વગરના કારના ચાલકે મોટરસાયકલ સવાર ઈસમને અડફેટે લઈ મોત નિપજાવતા કાર ચાલક સામે ફરિયાદ દાખલ થઈ. ધરમપુર પોલીસ મથકેથી મળતી માહિતી મુજબ, તારીખ 4/2/2025ના રોજ એક મોટરસાયકલ નંબર GJ 21 AK 9153નો ચાલક અલ્કેશભાઈ ધાકલુભાઈ ચૌધરી, જેઓ મોટરસાયકલ લઈ પસાર થઈ રહ્યા હતા, જે દરમિયાન હનુમંતમાળ રોડ ઉપર રાજપુરી જંગલ તડાપાડા પાસે નંબર પ્લેટ વગરની ઇકો કારનો ચાલક પૂર ઝડપે હંકારી લાવી મોટરસાયકલ ચાલક અલ્કેશભાઈને અડફેટે લેતા અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માતની ઘટનામાં અલ્કેશભાઈને ગંભીર રીતે ઈજાગ્રસ્ત બનતા તેઓ 108 એમ્બ્યુલન્સ મારફતે ધરમપુરની સ્ટેટ હોસ્પિટલમાં તેઓને ખસેડવામાં આવ્યા હતા, જ્યાં ફરજ પરના ડોક્ટરોએ તેમને મૃત જાહેર કર્યા હતા. જેમને લઈ અલ્કેશભાઈ ચૌધરીના પરિવારજનોએ ઇકો કારના ચાલક યોગેશ મધુકર દેશમુખ સામે ધરમપુર પોલીસ મથકે ફરિયાદ દાખલ કરાવી છે.